આગામી પાંચ વર્ષમાં Mehsana ના કડી તાલુકાના નંદાસણ ગામની કાયાપલટ થશે, કેમ કે કેન્દ્ર સરકારના ગ્રામ પંચાયત સ્પેશિયલ ડેવલપમેન્ટ પ્લાન હેઠળ ગુજરાતમાંથી માત્ર બે ગામોની પસંદગી થઈ છે, જેમાં આણંદનું તારાપુર સહિત Mehsana ના નંદાસણ ગામની પણ પસંદગી થઈ છે. નંદાસણમાં હવે આધુનિક બસ સ્ટેન્ડ, શોપિંગ સેન્ટર, ટાઉન હોલ, અપગ્રેડેડ શાળાઓ જેવી સુવિધાઓ ઊભી કરાશે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ ગ્રામ પંચાયતને આત્મનિર્ભર બનાવવાનો છે, જેથી પંચાયત પોતાની આવક જાતે જ ઊભી કરી શકે. સોલાર સ્ટ્રીટ લાઇટ અને અદ્યતન સ્વાસ્થ્ય સુવિધાઓ સાથે નંદાસણ હવે સ્માર્ટ વિલેજ બનવા તરફ ડગ માંડશે.
હા, જીવન જરૂરિયાતની પાણીનું પૂરું પડી રહેશે, કચરા સાફ થવાનું પૂરું પડી રહેશે, ગરીબોના માટે સારું રહેશે. એ આ સારું છે અમારા માટે, નંદાસણ ગામ માટે સારું છે.
મોડર્ન ગામ તરીકે બનાવવા માટે ગામનું તળાવ ઊંડું કરવું પડશે, બરાબર. ગામનું તળાવ ઊંડું કરશો એટલે પાણી ઓટોમેટિક વ્યવસ્થિત ગામમાં સ્વચ્છતા રહેશે, બરાબર છે. રોડ રસ્તા જોશે, બરાબર, અને લોકોને રોજગાર મળશે અને ફાયદો થશે.
જો ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાન બનાવવામાં આવે છે, સો એને કેવી રીતે આપણે ફેસિલિટીઝ પૂરી પાડી શકીએ અને એક મોડેલ ગાંવ જેવું બનાવી શકીએ, તો એવા પ્રયાસો સાથે એ પ્લાનિંગ થઈ રહી છે.